હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. Canada ના તટીય ક્ષેત્રમાં અનુભવાયા ભૂકંપના આંચકા. તો 6.6ની તીવ્રતા અનુભવાઈ છે. આ સાથે જ વાત કરીએ કે Canada ના તટીય ક્ષેત્રમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર 6.6ની તીવ્રતા અનુભવાઈ છે. તો ભૂકંપના પગલે સ્થાનીય પ્રશાસને પણ કામગીરી કરી છે. Canada ના તટીય ક્ષેત્રમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ પ્રશાંત મહાસાગરથી અંદર 10 કિમી ઊંડાણમાં નોંધાયું છે. Canada ના તટીય ક્ષેત્રમાં 6.6ની તીવ્રતાના ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 6.6ની નોંધાઈ છે. આ સાથે જ ભૂકંપના પગલે સ્થાનીય પ્રશાસને કામગીરી કરી છે. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ પ્રશાંત મહાસાગરની અંદર 10 કિમી ઊંડાણમાં નોંધાયું હતું. તો Canada ના તટીય ક્ષેત્રમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 6.6ની અનુભવાઈ છે. ભૂકંપના પગલે સ્થાનીય પ્રશાસન દ્વારા કામગીરી પણ હાથ ધરવામાં આવી. Canada ના તટીય ક્ષેત્રમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો, જેમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ પ્રશાંત મહાસાગરની અંદર 10 કિમી ઊંડાણમાં નોંધાયું હતું.